શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય 9, રાજવિદ્યા રાજગુહ્ય યોગ, શ્લોક 14નું પઠન કરીએ, પછી તેનો અર્થ સમજીએ.
સતતં કીર્તયન્તો મામ યતંતશ્ચ દૃઢવ્રતાઃ નમસ્યંતશ્ચ મામ ભક્ત્યા નિત્યયુક્તા ઉપાસતે.
અર્થાત એ દ્રઢ નિશ્ચયી ભક્તો નિરંતર મારા નામ અને ગુણોનું કીર્તન કરતા, મારી પ્રાપ્તિ અર્થે પ્રયત્ન કરતા અને મને વારંવાર પ્રણામ કરતા સદા મારા ધ્યાનમાં જોડાઈને અનન્ય પ્રેમથી મને ઉપાસે છે. અહીં ભગવાન અર્જુનજીને કહી રહ્યા છે કે દ્રઢ નિશ્ચયી એટલે જેને આત્મવિશ્વાસ છે, એક નિશ્ચય કર્યો છે અને નિરંતર મારા નામનું, મારા ગુણોનું કીર્તન કરે છે અને મને પ્રાપ્ત કરવા માટે સતત પ્રયત્ન કરી મને વારંવાર પ્રણામ કરે છે, એવા મારા ધ્યાનમાં જોડાઈને અનન્ય પ્રેમથી મને જે ભક્તો ઉપાસે છે તેમને હું પ્રેમથી સ્વીકારું છું. જય શ્રી કૃષ્ણ.